આજના દિવસની અંદર અત્યારે ભારત તેમજ વિશ્વની અંદર ડિજિટલ એરેસ્ટ એવા ઘણા બધા વાક્યો આપણને સાંભળવા મળે છે અને લોકો તેની અંદર કુતૂહલ પણ સમજે છે કારણ કે આવા કોઈ શબ્દો પહેલા આપણે જાણ્યા નથી અને એના કારણો અને તેને આપણે કેવી રીતના સમજી અને તેવી જાતની અંદર આપણે ફસાઈએ નહીં એવી વિવિધ સરકાર સરકારશ્રીની ગાઈડલાઈનો તેમજ સાયબર ક્રાઇમની અંદર કેવી રીતના કેવા નુસ્ખાઓ વાપરી અને લોકોને છેતરવામાં આવે છે તેને બહુ સરળતાથી કોપરેટિવ બેંક ઓફ ઇન્ડિયાના ચેરમેન અને જીએસસી બેન્કના થર્મનીસ ચેરમેન માન્ય અજયભાઈ પટેલ સાહેબ નો એક શુભ આશય હતો કે જે મોદી સાહેબનું વિઝન છે ડિજિટલ ભારત અને તે સ્વપ્નને સાકાર કરતા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભી શાહ સાહેબ અને જ્યારે વિશ્વની અંદર કોપરેટિવ ઇયર્સની ઉજવણી થતી હોય તે સમયની અંદર લોકો સુધી આ જે એ લોકો સાયબરની અંદર જે થ્રેટ કરી રહ્યા છે તે કેવી ટાઈપના અને કેવી રીતના કરવામાં આવે છે એની ખૂબ સરળતાથી સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસના માધ્યમથી આખી એક જાણકારી માટેની એક બુક તૈયાર કરી અને આ બુકને નાનામાં નાના માણસોથી લઈ અને સ્કૂલ અને સરપંચો અને તાલુકા પંચાયતોના માધ્યમથી દરેક ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકની બ્રાન્ચોમાં એમ કરીને આખા ગુજરાતની અંદર લગભગ પંદરેક લાખ જેવી પુસ્તિકાઓ વિના ખર્ચે એની પ્રસિદ્ધિ માટે બનાવી અને તેને સરળતાથી લોકો સુધી પહોંચે કાયમ એનું એકબીજાની સાથે નોલેજ મેળવે તેવા આશયથી આજે ખેરા મધ્ય સહકારી બેંકને પણ આવી બે લાખ જેવી પુસ્તિકાઓ આપવામાં આવી છે ને તેને દરેક સ્કૂલના છોકરાઓને દરેક સ્કૂલમાં ભણતા લોકોને અવેરનેસ થાય તે વિષયને લઈને આ બેંક દ્વારા દરેક બ્રાન્ચમાં પણ તમને ઉપલબ્ધ થશે અને આ સાયબર સિક્યોરિટીની બુકની અંદર કેવી રીતના ડિજિટલ થ્રેડ એટલે કે કોઈ પણ તમારા ખાતામાંથી પૈસા કેવી રીતના લઈ જઈ શકે છે એ આપણી અવેરનેસ ના હોવાના કારણે થાય છે બાકી સરકારની એટલી સારી સુવિધાઓ હોય છે પરંતુ આપણે કંઈક ના કંઈક બાબતે આપણે અજાણ હોતા આવીએ છીએ તેનો આ જે જે નકારાત્મક લોકો છે તેનો દુરુપયોગ કરી અને લોકોની બહુ મોલો જે જે આર્થિક વ્યવહાર છે એ કંઈક ને કંઈક રીતના લઈ જાય હમણાં જ આપણે છેલ્લા બે દિવસથી ટીવીમાં જોઈએ છે કે ખૂબ ભણેલા ભણેલા લોકોને પણ આજે આપણે ગાંધીનગરની અંદર જો જોઈએ તો ડિજિટલ હેરેસ્ટની અંદર ઓગણીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ મકાનો વેચીને તે એ પૈસા ચૂકવી દે છે કારણ કે આવા ઈસમો એવી ભરોસામંદ વાતો કરી એવા પિક્ચરો ને એવા ચેટ તૈયાર કરી અને લોકોને એટલા બધા હેરેસ કરે છે તો એના માટે શું શું સુવિધાઓ છે એને કોનો સંપર્ક કરવો જોઈએ અને આવી બધી સમસ્યાઓ ના થાય એ માટે ખૂબ સરસ રીતના અમે અને તૈયાર કરી છે અને તેની અંદર અજય સાહેબનો ખૂબ મોટો ફાળો છે વિના મૂલ્યે આટલો મોટો ખર્ચ સહકારી સહકારી મંડળીના માધ્યમથી સહકારી બેંકના માધ્યમથી લોકો સુધી અવેરનેસ થાય અને જે ડિજિટલ ભારતની જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાલીસની અંદર જ્યારે દરેક ઘરનો માણસ એક એક સહકારી સંસ્થાઓ સાથે જોડાઈ અને આર્થિક રીતના સમૃદ્ધ થાય તો તેને બળ મળે અને લોકો ને અવેને સ્થાન એ માટે અને પ્રસિદ્ધિ છે